સુરતના પાલ વિસ્તારમાં આવેલી હોટલ યુફોરિયામાં પાણીમાં પડી જતા એક 1.5 વર્ષના બાળકનું મોત નિપજતા ચકચાર મચી જવા પામી છે.
સુરતમાં વારંવાર કરુણાંતિકા સર્જાતી હોય છે, ત્યારે પાલ વિસ્તારમાં સર્જાયેલી કરુણાંતિકા માતા પિતાને સમાજ માટે ચોંકાવનારી છે. વાત એમ છે કે પાલ વિસ્તારમાં આવેલ યુફોરિયા હોટલમાં વિજયભાઈ નામના ઈસમ પત્ની અને પુત્ર સાથે જમવા ગયા હતા, ત્યારે માતા પિતા જમી રહ્યા હતા તે સમયે 1.5 વર્ષનો બાળક હોટલના વોટર પોન્ડમાં પડી જતા 15 મિનિટ સુધી બાળક પાણીમાં રહેતા મૃત્યુ પામ્યો હતો. હાલ તો બાળકના મોતને લઈ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, જ્યારે માતા પિતા સહિતના પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું.
અત્રેના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી એક હોટલમાં ગતરોજ એક બર્થડે પાર્ટીનું આયોજન થયું હતું, જે પાર્ટીમાં 50થી વધુ મહેમાનોને આમંત્રિત કરવામાં આવેલા હતા. આ મહેમાનો પૈકીના એક શ્રી વિજયભાઈ સાવલિયા પોતાના 1.5 વર્ષના બાળક ક્રિશિવ સાથે આવેલા હતા. પાર્ટી દરમિયાન રમતા રમતા બાળક બહાર નીકળી ગયો હતો અને પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું હતું. ત્યાં તે પાણીમાં પડી જતાના તરતા ન આવડતું હોય તે બાળક ડૂબી ગયેલ હતું અને ડૂબી જવાથી મરણ ગયેલ હતું.
સાહેબ, આ કેટલો ગંભીર, કારણ કે મા બાપે સાવચેતી રાખવી જોઈએ આવા બાળકને, લોકોને શું કહેશો?
સામાન્ય રીતે જ્યારે આવા મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હોય, કોઈક પાર્ટીમાં જતા હોય, કોઈક સામાજિક પ્રસંગમાં જતા હોય, તો લોકો યા તો એકબીજા સાથે વાતચીત કરવામાં ડૂબી જતા હોય છે અથવા તો એ મોબાઈલમાં ખોવાઈ જતા હોય છે. અને આવા સમયે નાના બાળકો પણ ભેગા મળીને રમતા હોય છે અને રમતા રમતા ઘણી વાર એ દૂર નીકળી જાય, પાણીવાળી જગ્યાએ પહોંચી જાય અને પણ એ જ રીતે બાળક નીકળી જતા અને જોડેના લોકોનું ધ્યાન ન રહેતા તે પાણીવાળી જગ્યાએ પહોંચી ગયું. પાણીમાં એને જોઈને ઉત્સુકતા થઈ અને અંદર પડી જતા બાળકનું મૃત્યુ થાય છે અને ઘણા સમય પછી એની શોધખોળ કરે છે ત્યારે બાળક પાણીમાંથી મળી આવેલું દેખાય છે. તો આ બાબતે વાલીઓએ ખાસ ચેતવા જેવું છે કે ક્યાંય પણ નવી જગ્યાએ અથવા બહાર તમે જ્યારે તમારા બાળક સાથે હો તો પૂરેપૂરું ધ્યાન તમારું બાળકો પર રહેવું જોઈએ.